તરફ જેસર તાલુકાના ગ્રામ પંચાયતના ઉમેદવાર ચૂંટણી ફોર્મ ભરવા પહોંચ્યા. છેલ્લી તારીખ હોવાથી ચૂંટણીનું ઉમેદવારી ફોર્મ ભરવા ધસારો જોવા મળ્યો છે. જ્યાં બિલકુલ જણાવી દઉં કે બહોળી સંખ્યામાં ટેકેદારો સાથે ફોર્મ ભર્યા છે. ઉમેદવારી ફોર્મ ભરવામાં આવ્યા. એક ગામમાં બે બે ત્રણ ત્રણ ઉમેદવારી નોંધાતા સરકાકસી જોવા મળી છે. જેસર તાલુકાના ગ્રામ પંચાયતના ઉમેદવાર ચૂંટણી ફોર્મ ભરવા પહોંચ્યા. છેલ્લી તારીખ હોવાથી ચૂંટણીનું ઉમેદવારી ફોર્મ ભરવા ભારે ધસારો જોવા મળ્યો છે. મહત્વની ખબર ચૂંટણીને લઈ જેસર તાલુકાના ગ્રામ પંચાયતના ઉમેદવાર પહોંચ્યા ચૂંટણી ફોર્મ ભરવા. છેલ્લી તારીખ હોવાના કારણે ચૂંટણીનું ઉમેદવારી ફોર્મ ભરવા માટે ભારે ધસારો જોવા મળ્યો છે. તો બહોળી સંખ્યામાં ટેકેદારો સાથે ચૂંટણીના ઉમેદવારી ફોર્મ ભરવામાં આવ્યા. એક જ ગામમાં બે બે ત્રણ ત્રણ ઉમેદવારી નોંધાતા સરકાકસી જોવા મળી છે.